નમસ્કાર દર્શક મિત્રો, CRP ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. દર્શક મિત્રો, ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે, વિસર્જનના હજુ દિવસ બાકી છે. આવા પવિત્ર તહેવારમાં છોટાઉદેપુર જિલ્લાના નસવાડી નગરના સરકાર ફળિયાના કોમી એકતાના પ્રતીક સમાન ગણપતિને કેમ ના યાદ કરવા? નસવાડી નગરના સરકાર ફળિયામાં ગણપતિ, નવરાત્રિ, દિવાળી, હોળી, ઈદ જેવા મોટા તહેવારો હિન્દુ મુસ્લિમ યુવાનો સાથે મળીને ધામધૂમથી ઉજવે છે. શ્રીજી યુવક મંડળના યુવાનો દ્વારા 20 વર્ષથી વધુના સમયથી ગણપતિ મહોત્સવ ઉજવવામાં આવે છે. દર વર્ષે અલગ અલગ થીમ ઉપર પંડાલની સજાવટ કરવામાં આવે છે. ગત વર્ષે હિન્દુ મુસ્લિમ એકતા સમાન મંદિર અને મસ્જિદની આબેહૂબ બનાવવામાં આવેલ, જેના ઘણા વખાણ કરવામાં આવ્યા અને પ્રસિદ્ધ પણ થયા. આ વર્ષે રજવાડી સમયના નસવાડી સ્ટેટ હતું. આજે પણ વંશજો ત્યાં રહે છે. શ્રીજી યુવક મંડળના યુવાનો દ્વારા આ વર્ષે રજવાડી સમયથી અડીખમ કિલ્લા અને મહેલ આબેહૂબ પ્રતિમાઓ બનાવી હાલ જે પરિસ્થિતિ છે એ જ પરિસ્થિતિમાં દર્શાવવામાં આવ્યા. આ બનાવવા પાછળના મંડળના યુવકો જ છે, કોઈ એન્જિનિયર કે આર્ટિસ્ટ બોલાવેલ નથી. હરપાલસિંહ અને તેમના ગ્રુપની મહેનત ખરેખર રંગ લાવી, જે દર્શકો આપ જોઈ શકો છો. ધન્યવાદ. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
તાલુકાની અંદર દરબારગઢ તરીકે પ્રખ્યાત છે અને અમારા નસવાડીમાં આવેલું દરબારગઢ છે. એની અમે બિલ્ડિંગ બનાવેલી છે, વલ્લો બનાવેલો છે, પાછળ જે માનસિંહ દાદાનો મહેલ છે તે બનાવેલો છે. આ બધું હજુ પણ તમને નસવાડીમાં જોવા માટે મળશે.
આ થીમ જે બનાવી છે તમે, એ કયું મટીરિયલ વાપર્યું છે અંદર અને કેટલો સમય લાગ્યો આને?
આ થીમ અમે બનાવી છે એના માટે અમે થર્મોકોલનો ઉપયોગ કરેલો છે અને ગન સ્ટિકનો ઉપયોગ કરેલો છે અને આ થીમ બનાવવા માટે અમારે 40થી 45 દિવસ લાગેલા છે.
આ થીમ જે બનાવી તમે, આબેહૂબ બનાવેલી છે દરબારગઢની, એના માટે કોઈ કારીગરે બનાવેલી કે ખાલી તમે મિત્રો બધા ભેગા થઈને બનાવી?
આ થીમ અમારું શ્રીજી યુવક મંડળ નસવાડી ચાર રસ્તા બધા ભાઈઓ ભેગા મળી અને અમારા મેન બનાવનાર હરપાલસિંહ સોલંકી છે, એમણે બનાવેલી છે. એમને એમની બુદ્ધિથી બનાવેલી છે.
છેલ્લા કેટલા વર્ષથી અહીં ગણપતિની સ્થાપના કરવામાં આવે છે?
અહીંયા આગળ છેલ્લા 2003થી ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી, બરાબર. એમના જૂના આયોજક ઊભા છે. 2003થી અત્યાર સુધી કોઈ દિવસ ગણપતિ ખંડિત થયા નથી.
શું નામ તમારું?
મારું નામ પાઠક ધર્મેન્દ્ર.
ઓકે.
શું નામ તમારું?
મારું નામ ચૌહાણ યુવરાજસિંહ છે. હું આ શ્રીજી યુવક મંડળના પ્રમુખ તરીકે છેલ્લા 5-6 વર્ષ કાર્યરત છું અને આ જે તમે દ્રશ્યો દેખી રહ્યા છે એ અમારા નસવાડી સ્ટેટની એક જૂની જાગીરદાર છે, જેની આબેહૂબ પ્રતિમા અમે અહીં આગળ સ્થાપન કરી છે. એના માટે ઠાકોર સાહેબે બી અમને ધન્યવાદ આપ્યા છે. કાલે રૂબરૂ આવી મુલાકાત કરી ગયા છે અહીં આગળ. અને જે લોકોને ખબર નથી કે આ શું છે, અમારે આગળ એક બોર્ડ મારવાનો હતો પણ તે અમે મારી નથી શક્યા. કેટલાક લોકોને તો ખબર નથી કે આ વિરાસત કેટલી જૂની છે. અમને બી નથી ખબર કેટલી જૂની છે, પણ આજે અમે આ પ્રતિમા ઊભી કરી છે એનો અમને ખૂબ ખૂબ આનંદ છે. અને અમારે શ્રીજી યુવક મંડળમાં અમે કોઈ પણ જાતના વિવાદ વગર અમે આગળ ભાઈચારાથી રહીએ છીએ. અમે આવતા વર્ષની અમારી થીમ બધાને ખબર હતી કે અમે મંદિર, મસ્જિદ બધું બનાવ્યું હતું, આખું ચાર રસ્તા અમે બનાવ્યું હતું. બસ અમારો એ જ એક હેતુ છે કે બધા ભાઈચારાથી રહે અને આવતા વર્ષોમાં બી અમોને આવો સપોર્ટ કરે એવી અમારી લાગણી છે.